લખપત તાલુકાના માતાના મઢ પ્રખ્યાત ધામમાં ગંદકીનો નિકાલ ન કરવામાં આવતા ન છૂટકે ગ્રામ્ય પંચાયતે તાળાબંધી કરવાનો નિર્ણય લીધો હતો. પ્રખ્યાત ધામ માતાના મઢ ગ્રામ્ય પંચાયત દ્વારા કોઈ સુવિધા આપવામાં આવતી નથી. 4 વર્ષથી ગટર ઉભરાઈ રહી છે. વારંવાર રજૂઆતો કર્યા છતાં કોઈ નિકાલ આવતો નથી. ના છૂટકે આજે ગામના લોકો દ્વારા ગ્રામ્ય પંચાયતને તાળાબંધી કરવામાં આવી છે. જ્યાં સુધી કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી ગ્રામ્ય પંચાયત ખોલવા દેવામાં નહીં આવે તેવું કહ્યું હતું.
વારંવાર રજૂઆતો કરવા છતાં ખરેખર માતાના મઢમાં 3થી 4 વર્ષથી ગટરની સમસ્યા માથાનો દુખાવો બની છે. ન છૂટકે આજે માતાના મઢના તમામ યુવાનો સાથે રહી અને માતાના મઢ ગ્રામ પંચાયતને તાળા આપ્યા છે અને જે સુધી નિકાલ નહીં આવે તે સુધી માતાના મઢ ગ્રામ પંચાયતને તાળું રહેશે. માતાના મઢની બજારની અંદર વેપારીઓ, ગ્રામજનો, યાત્રાળુઓ ખરેખર મચ્છર, માખી તમામની એટલી ગંદકી, એટલી ગંદકી, હદ વગરની ગંદકી થઈ ગઈ છે. અને સફાઈની જોવા જઈએ તો કોઈ જગ્યા ઉપર કોઈ જાતની સફાઈ નથી. ખરેખર બહુ જબરદસ્ત તકલીફનો સામનો કરવો પડે છે. હવે માતાના મઢના તમામ યુવાનો જાગૃત થઈ અને જે સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી માતાના મઢ ગ્રામ પંચાયતને તાળા ચાલુ જ રહેશે.